મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજે અમદાવાદના જગતપુર વિસ્તારમાં શ્રમિક આવાસ યોજના તેમજ શ્રમિક બસેરા પોર્ટલનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં શ્રમિક બસેરા યોજના અંતર્ગત પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસ યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. શ્રમિકોના સર્વાંગી વિકાસને અનુલક્ષીને વિવિધ શ્રમિક યોજનાઓ પૈકી આજે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અમદાવાદ, વડોદરા, રાજકોટ સહિતના મહાનગરોમાં ઔદ્યોગિક વિસ્તારના કડિયાનાકાની આસપાસના એક કિલોમીટરના એરિયામાં આ આવાસો બનાવવામાં આવશે. આ આવાસમાં શ્રમિક બસેરા યોજના અંતર્ગત પ્રતિદિન પ્રતિ વ્યક્તિને પાંચ રૂપિયામાં બાંધકામ શ્રમિકો તથા તેમના પરિવારજનોને આશ્રય સ્થાન આપવામાં આવશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીની સાથે શ્રમ અને કૌશલ્ય વિકાસ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂત અને અધિક મુખ્ય સચિવ શ્રમ અને રોજગાર વિભાગના અંજુમ ચોપડા પણ ઉપસ્થિત રહ્યા હતા.
આપવામાં આવે છે. આવા કરોડો સામાન્ય પરિવાર, શ્રમિકો, મજદૂરોના આશીર્વાદથી આદરણીય નરેન્દ્રભાઈ સતત ત્રીજી વાર વડાપ્રધાન તરીકે દેશની સેવાની તક એમને મળી છે. દેશના વિકાસ માટે, પ્રગતિ માટે પરિશ્રમનો પરસેવો પાડતા આપણા સમાજના એવા બાંધવો જેઓ સંગઠિત નહીં, છૂટાછવાયા વ્યવસાયોમાં રોકાયેલા છે અને છતાં દેશની પ્રગતિનો આધાર છે, એવા શ્રમિકોને કલ્યાણ યોજનાનો લાભ આપવો એ સરકારનું દાયિત્વ બને છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ દેશના વિકાસમાં શ્રમિકોના યોગદાનનો મહિમા કરતા શ્રમેવ જયતે સૂત્ર આપીને શ્રમિકોના પરિશ્રમને પારસમણી કહ્યા છે.
ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શ્રમિકો માટે શું કરી શકાય એની સખત ચિંતા કરતા હોય છે અને ચિંતાના ભાગરૂપે ત્યારે સાહેબે વિચાર્યું કે શ્રમિક ભાઈઓ જે બહારથી આવે છે એ લોકોને કઈ પ્રકારની વ્યવસ્થા કરી શકાય જેના કારણે શ્રમિક ભાઈ મહેનત તો કરી શકે પણ એની ભાવિ પેઢી એ કેવી રીતે બીજાની હરોળમાં ચાલી શકે એ પ્રકારની વ્યવસ્થા આદરણીય મુખ્યમંત્રી શ્રી આજે કરી છે. સમગ્ર ભારતની અંદર આપણે ગૌરવ લઈ શકાય કે આટલું મોટું બજેટ, એમ કહેવાય કે દર વર્ષે પાંચસો કરોડ રૂપિયા એટલે ત્રણ વર્ષમાં પંદરસો કરોડ રૂપિયા વાપરીને ત્રણ લાખથી વધારે શ્રમિક ભાઈઓ એ સમગ્ર ગુજરાતની અંદર જુદી જુદી જગ્યાએ રહી શકે એ પ્રકારની વ્યવસ્થાનો પ્રારંભ આજે પંદર હજાર શ્રમિક ભાઈઓ રહે સત્તર જગાએ આ પ્રકારનું ખાતમુહૂર્ત સાથેની વ્યવસ્થા કરી છે. હું આપ સૌ વતી ગુજરાતના મુખ્યમંત્રીને ખૂબ દિલથી અભિનંદન આપું.